Vadodara માં હરણી તળાવમાં બોટ દુર્ઘટનાનો મામલો છે, જેમાં આ દુર્ઘટનામાં થયેલી FIRમાં પોલીસની ગંભીર બેદરકારી પણ સામે આવી છે. બિનીત કોટિયા અને હિતેશ કોટિયાનું સાચું સરનામું પોલીસ પાસે નથી. FIRમાં નોંધાયેલા સરનામાવાળો બંગલો 2021માં જ વેચી દેવાયેલો છે. નીલકંઠ બંગલામાં અન્ય વ્યક્તિ રહેતા હોવાનું પણ સામે આવ્યું. 2 વર્ષ પહેલા વેચી દીધેલા બંગલાના એડ્રેસનો FIRમાં ઉલ્લેખ છે. 2 નંબરના આરોપી હિતેશ કોટિયાનું કોરોનામાં મોત થયું છે. ખોટા એડ્રેસ પર પોલીસ આરોપીને કેવી રીતે પકડશે, આ એક મોટો સવાલ છે. પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. શું પોલીસ મોટા માછલીઓને બચાવી રહી છે? રવિ જોડાઈ ગયા છે. રવિ, તમારી પાસે એડ્રેસ છે નહીં અને હિતેશ કોટિયાનું તો મોત થઈ ચૂક્યું છે, આ શું કરી રહ્યા છો તમે? પોલીસની કામગીરી સામે સવાલ ઉભા થઈ રહ્યા છે અહીંયા તો.
બિલકુલ જનક, પોલીસની કામગીરી સામે સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે FIR નોંધવામાં આવી છે તે FIRમાં ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં બિનીત કોટિયા અને હિતેશ કોટિયાનું સાચું એડ્રેસ પોલીસ પાસે નથી. FIRમાં નોંધાયેલા સરનામા વાળો જે 10 મિલકત નંબરનો બંગલો છે તે બંગલો 2021માં બિનીત કોટિયાએ અન્ય કોઈ વ્યક્તિને વેચી દીધો હતો અને અન્ય વ્યક્તિ તે બંગલામાં અત્યારે રહી રહ્યો હોવાની માહિતી સામે આવી છે. તેવી જ રીતના જે હિતેશ કોટિયા છે તેનું કોરોનામાં મૃત્યુ થયું છે, તેનું પણ FIRમાં તેના નામનો ઉલ્લેખ કર્યો છે. એટલે કે આ પણ ગંભીર ભૂલ અત્યારે પોલીસની FIR દર્જ કરતા સમયે સામે આવી છે. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે જે રીતના આખી ઘટના ઘટી અને ત્યાર પછી પોલીસ પર પણ કાર્યવાહીનું જે પ્રેશર હતું તેના કારણે ક્યાંક ને ક્યાંક આ છબરડો હોઈ શકે છે, પરંતુ ચોક્કસથી આ FIRમાં હવે જયારે દાખલ થઈ ગયું છે તો તેને સુધારવું પડશે પોલીસને. અને જે સાચા આરોપી કહી શકાય પરેશ શાહ, કે જેના નામનું ભલે કોન્ટ્રાક્ટ નતું, કે જેનું કોન્ટ્રાક્ટમાં જેનું નામ નતું, પરંતુ આખો મુખ્ય કિરદાર જ એ વ્યક્તિ છે, ત્યારે આવા સાચા વ્યક્તિનું નામ દાખલ કરવાની જરૂર છે. અને જેનું નામ કોરોનામાં જે મૃત્યુ પામ્યું છે તેવા વ્યક્તિનું જે નામ દાખલ કરવામાં આવ્યું છે તે નામ હવે પોલીસને કમી કરવું પડશે તેના મરણ દાખલાના આધારે. અને જે બિનીત કોટિયા છે તેનું સાચું એડ્રેસ પણ પોલીસને શોધવું પડશે કે આરોપી અત્યારે કઈ જગ્યા પર રહી રહ્યો છે અને ક્યાં ફરાર થયેલો છે. જી જનક.
બિલકુલ બિલકુલ રવિ, આભાર. આ ખૂબ જ ગંભીર બેદરકારી, જે વ્યક્તિનું મૃત્યુ થઈ ચૂક્યું છે એનું FIRમાં નામ નોંધ્યું છે. મતલબ આપ સમજી શકો છો કે પોલીસની જે કામગીરી છે એ કઈ દિશામાં થઈ રહી છે. પોલીસની કામગીરી સામે અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. શું પોલીસ જે છે એ મોટા માથાઓને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે અથવા આ પ્રેશર છે જે પોલીસ આ એમ ગલ્લા તલ્લા કરીને ગમે તેનું નામ લખી રહી છે FIRની અંદર? આ એક મોટો સવાલ છે. 2 નંબરના આરોપી હિતેશ કોટિયાનું મોત થયું છે, તો આખરે આ નામ FIRમાં આવ્યું કેવી રીતે? શું પોલીસને ખબર નથી આટલી મોટી ઘટનાક્રમમાં તમે શું કરી રહ્યા છો? અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે એમાં તો.